હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજનો વિડીયો છે મહત્વના કેળવણીકાર nanabhai Bhatt વિશે, જે તમારી tet tat examમાં પૂછાઈ શકે છે. તો nanabhai Bhatt, તેમનું મૂળ નામ નૃસિંહ પ્રસાદ કાલિદાસ ભટ્ટ હતું. અઢારસો ને બ્યાસીથી ઓગણીસો ને એકસઠ એ ગુજરાતના શિક્ષણવિદ, સાહિત્યકાર અને જીવનના છેલ્લા વર્ષો દરમિયાન કથાકાર હતા. nanabhai Bhatt વિશે તેમનો જન્મ અગિયાર નવેમ્બર અઢારસો બ્યાસીમાં પચ્છે ગામ, અવસાન ડિસેમ્બર એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો એકસઠમાં ભાવનગરમાં થયું હતું. અભ્યાસ સંસ્થા શામળદાસ આર્ટ્સ કોલેજ. ત્યારબાદ તેમનું પ્રારંભિક જીવન. તો nanabhai Bhattનો જન્મ અગિયાર નવેમ્બર અઢારસો ને બ્યાસીના રોજ ભાલ વિસ્તારના પચ્છે ગામમાં થયો હતો. તેઓ શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવન, ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા તથા લોકભારતી જેવી સંસ્થાઓના સ્થાપક, આત્મચરિત્રકાર, કથાલેખક અને શિક્ષણવિદ તરીકે જાણીતા છે. ગાંધીજીના કહેવાથી સને ઓગણીસો ને છવ્વીસમાં અરસામાં સવા બે વર્ષ માટે ગુજરાત વિદ્યાપીઠના કુલનાયક તરીકે એમણે સેવા આપી હતી. ત્યારબાદ તેમની કારકિર્દી અને સામાજિક યોગદાનની વાતો કરીએ તો nanabhai Bhattની કારકિર્દી અને સામાજિક યોગદાનની માહિતી નીચેના કોષ્ટકમાં આપેલી છે. તો વર્ષ અને ઘટનાઓ આપેલી છે. તો ઓગણીસો ચારમાં મહુવાની સાડીમાં મહુવાની શાળામાં આચાર્ય તરીકે સેવા આપી હતી અને ઓગણીસો છથી ઓગણીસો દસમાં શામળદાસ કોલેજમાં અભ્યાતક અધ્યાપક હતા. ત્યારબાદ અઠ્ઠાવીસ ડિસેમ્બર ઓગણીસો દસમાં શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનની સ્થાપના સર તખ્તસિંહજી ધર્મશાળા નામક ના મકાનમાં થઈ હતી. સાત આઠ નવ ડિસેમ્બરે ઓગણીસો પંદરથી ગાંધીજીએ વરતેજ અને ભાવનગર મુલાકાત અને એ દરમિયાન એણે એમણે પટ્ટણી સાહેબના આગ્રહથી શ્રી દક્ષિણામૂર્તિના નવા બનેલા સંકુલની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેર નવેમ્બર ઓગણીસો સોળમાં ગીજુભાઈ બધેકાના નાનાભાઈના કાર્યકર તરીકે શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાં જોડાયા. ત્યારબાદ ઓગસ્ટ ઓગણીસો ઓગણીસમાં ત્રિવેદી હરિશંકર દુર્લભજી એટલે કે હરભાઈ ત્રિવેદીના નાનાભાઈ કાર્યકર તરીકે શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાં જોડાયા. ત્યારબાદ છ ડિસેમ્બર ઓગણીસો પચીસથી ઓગણીસો ને અઠ્ઠાવીસમાં શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાં નિયામક ઉપરાંત ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર તરીકે કાર્યકાળ કાર્યભાર સંભાળ્યો.
ત્યારબાદ ઓગણીસો પચીસથી ઓગણીસો અઠ્ઠાવીસમાં ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર તરીકે કાર્યભાર સંભાળ્યો હતો. ત્યારબાદ ઓગણીસો તેત્રીસથી મનુભાઈ પંચોળીએ નાનાભાઈના કાર્યકર તરીકે શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાં જોડાયા અને ઓગણીસો ચોત્રીસમાં મનુભાઈ પંચોળી શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાભવનમાંથી સ્વેચ્છાએ મુક્ત થયા. ઓગણીસો છત્રીસમાં ગીજુભાઈ બધેકા શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનમાંથી રાજીનામું આપી સ્વેચ્છાએ છૂટા થયા. ત્યારબાદ ઓગણીસો ને આડત્રીસમાં આંબલામાં ગ્રામ દક્ષિણામૂર્તિની સ્થાપના કરી. એપ્રિલ ઓગણીસો ઓગણચાલીસમાં ચાલીસમાં શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવનના ટ્રસ્ટી મંડળની માંગણી કે નાનાભાઈની વય નિવૃત્તિ લાયક અઠ્ઠાવન વર્ષ થઈ ગઈ, એટલે કે એમણે નિવૃત્ત થવું જોઈએ, એ કારણે નાનાભાઈ એ શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવન સંસ્થાઓમાંથી રાજીનામું આપી મુક્ત થયા. સોળ એપ્રિલ ઓગણીસો ઓગણચાલીસમાં ગ્રામ દક્ષિણામૂર્તિ આંબલા અને શ્રી દક્ષિણામૂર્તિ વિદ્યાર્થી ભવન બંને સંસ્થા અલગ બની. ઓગણીસો ને અડતાલીસમાં સૌરાષ્ટ્ર રાજ્યમાં શિક્ષણ પ્રધાન ને ઓગણીસો ત્રેપનમાં સણોસરામાં લોકભારતીની સ્થાપના થઈ. ત્યારબાદ ઓગણીસો બાવનથી ઓગણીસો છપ્પન રાજ્યસભામાં આવ્યા અને ઓગણીસો સાઠમાં પદ્મશ્રી વડે પદ્મશ્રી એવોર્ડ વડે નવાજવામાં આવ્યા હતા. ઓગણીસો ને એકસઠમાં એકત્રીસ ડિસેમ્બરે તેમનું અવસાન થયું હતું. તો આ હતું નાનાભાઈ ભટ્ટનું ચરિત્ર.